શું તમે જાણો છો ભુજના હૃદયને કોણ દૂષિત કરી રહ્યું છે? આવો આજે જોઈએ અને નક્કી કરીએ કે આ કેટલું વ્યાજબી છે. શું તમે જાણો છો ભુજના હૃદયને કોણ દૂષિત કરી રહ્યું છે? આવો આજે આ વિડીયો જોઈએ અને પછી નક્કી કરીએ કે આ કેટલું વ્યાજબી છે. શું આપણો હમીરસર તળાવ હવે એઠવાડ ગંદકી ફેંકવાની જગ્યા બની ગઈ છે? શૌચક્રિયા પણ આ તળાવમાં જ કરવામાં આવે છે. બધું જ આ વિડીયોમાં જોઈ શકાય છે. શું હવે ભુજવાસીઓની લાગણી હમીરસર તળાવ માટે નથી રહી? બુદ્ધિજીવીઓ, સિનિયર સિટીઝનો અને જે હમીરસર તળાવ માટે સતત ચિંતા કરતી સંસ્થાઓને આ નહીં દેખાતું હોય? દિવસે ને દિવસે હમીરસર તળાવની હાલત ખરાબ થતી જાય છે અને આપણે બધાય આંખ આડા કાન કરીએ છીએ કેમ? અમુક લોકો પોતાના અંગત સ્વાર્થ માટે આવી જગ્યાએ દબાણો કરી બારાતુ લોકોને ભાડે આપી દે છે, જેને આ તળાવથી કોઈ જ લાગણી નથી અને બિંદાસ આ તળાવને ગટરમાં પરિવર્તિત કરવા લાગેલા છે. ભુજ નગરપાલિકા દ્વારા આ જગ્યાએ ભુજની પ્રજા માટે રૂપિયા 78 લાખનો ખર્ચ કરી બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી. ભુજના લોકો પોતાના પરિવાર સાથે ત્યાં કને બેસી અને આનંદ માણી શકે, પરંતુ આ બ્યુટિફિકેશનનું આખું હેતુ જ ફરી ગયું. પરિવાર સાથે આનંદ મળવાનું તો દૂર, પરંતુ પોતાનું વાહન પાર્ક કરી શકાય એટલી પણ જગ્યા બચી નથી. દિવસે ને દિવસે આ જગ્યાએ દબાણ વધતું જાય છે. ક્યારેક તો એવો વિચાર આવે છે કે ખરેખર આ ભુજના લોકો માટે કરવામાં આવેલું બ્યુટિફિકેશન છે કે પછી રેકડીઓ ઊભી રાખવા માટે? ભુજ નગરપાલિકાના અમુક લોકો પણ આમાં સંડોવાયેલા હોઈ શકે, કેમ કે બારાતુ લોકો તેમની મંજૂરી સિવાય આવી હિંમત કરી શકે નહીં. 5000 જગ્યાએ દબાણો હટાવવાની વાત છે, તેમાં આ જગ્યાનો સમાવેશ થાય છે ખરો? શું આવનારા દિવસોમાં વહીવટી તંત્ર દ્વારા ભુજની પ્રજાના હિતમાં અને હમીરસર તળાવ તેની સુંદરતા જળવાઈ રહે તે હેતુથી આવા દબાણોને દૂર કરવામાં આવશે કે પછી હમીરસર તળાવની પણ હાલત દેશલસર તળાવ જેવી થશે તે જોવાનું રહ્યું. ખાસ નોંધ, આ મેસેજ અને આ વિડીયો કોઈના વિરુદ્ધમાં નથી, પણ ભુજના નાગરિક તરીકે હમીરસર તળાવ માટે મારી લાગણી છે અને ખાલી મારી જ નહીં પરંતુ આ ભુજવાસીઓની પણ છે. કદાચ આખા ગુજરાતમાં પહેલો એવો તળાવ હશે કે જે વરસાદમાં ઓગની જતા કચેરીઓમાં રજા હોય છે. દેશ વિદેશમાં વસતા ભુજના લોકોના મોઢે એક જ સવાલ હોય છે, હમીરસર તળાવ ઓગણ્યું કે નહીં? એટલે આટલી લાગણી સ્વાભાવિક છે.
મારું નામ શહેજાદ સમા છે. આ જે ગંદકીનું સામ્રાજ્ય છે એ છેલ્લા લગભગ 2 એક વર્ષથી જે ભુજના અમુક લોકો અથવા ચૂંટાયેલા નગરસેવકો આપણે એને કહી શકીએ, જે અમને જે જાણકારી છે જે મુજબની, આપણે કોઈ ઉપર આક્ષેપ નથી કરતા કે આવા લોકો આ મોકાની જમીનો દબાવી અને જે બહારના લોકો છે, પરમપ્રાંતીય લોકો, તેને ભાડે આપી અને આ લોકો કે જેને ભુજથી શું કે અહીંયાના હૃદયથી, જે હમીરસર આપણો ભુજનો હૃદય કહેવાય, એ હૃદય પ્રત્યે એ લોકોને કોઈ પણ જાતની લાગણી નથી ને સ્વાભાવિક છે, ન હોય, કેમ કે એ લોકો અહીંયાના નથી. તેમ છતાંય આ લોકોએ આજે આપણે જોઈએ તો આખે આખું ગટરનું સામ્રાજ્ય અહીંયા કને ઊભું કરી નાખ્યું છે. જેટલી અંદરથી વેસ્ટ નીકળે છે એ બધે બધી આખે આખી તળાવની આવમાં એ લોકો નાખતા હોય છે. અને વિશેષમાં જે પેશાબ અથવા બીજી કોઈ પણ વસ્તુ એ લોકોને કરવી તો અહીંયા પુલિયા ઉપરથી ઊભે ઊભે એ લોકો કરતા હોય છે, જેનો વિડીયો પણ મેં શૂટ કરીને સોશિયલ મીડિયા મારફતે બધી જગ્યાને આપના ન્યૂઝ ચેનલમાં પણ અમે મોકલાવ્યો છે. ખરેખર આ જે જગ્યા બની એનો હેતુ ભુજ નગરપાલિકાએ 78 લાખ રૂપિયાનું મસમોટી રકમ, જે 78 લાખ રૂપિયાની માતબર રકમ આપણે જેને કહી શકાઈએ, એવી 78 લાખ રૂપિયા જેટલી રકમ ખર્ચી અને આ જગ્યાને બ્યુટિફિકેશનના કામ કરી અને વિકસાવવામાં આવ્યું ભુજની પ્રજા માટે, કે સૌ ભુજના નાગરિકો અહીંયા આવી અને પોતાના ફેમિલી સાથે સમય પસાર કરી શકે. પણ અત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ કે પાછળની જે હાલત છે કે રેકડીઓને એક સામ્રાજ્ય દબાણનું દિવસે ને દિવસે વધતું જાય છે અને આ લોકો પોતાનું ટોટલ વેસ્ટ ગંદકી એ બધી તળાવની અંદર એ લોકો નાખતા હોય છે. ખરેખર બ્યુટિફિકેશનનું હેતુ જ આખે આખું જુદું થઈ ગયું, હેતુ બદલાઈ ગયું. કેમ કે આપણે જે હેતુ હતું એ હેતુ એવું હતું કે આપણે અહીંયા બ્યુટિફિકેશન પ્રજા માટે કરીએ છીએ, ભુજના હિત માટે કરીએ છીએ. તો અત્યારે આ રેકડીઓ માટે બ્યુટિફિકેશન છે. હું તમારા માધ્યમથી ભુજ નગરપાલિકા તથા જીએસ જે અત્યારે અનિલ યાદવ સાહેબ છે એમને વિનંતી કરું છું કે અમને આ લોકોને જો તમે ખસેડી ન શકતા હો કોઈ પણ દબાણ હેઠળ, તો ઉપર એક છે ને સ્લેબ મારી અને ડબલ માળની ફૂટપારી બનાવો. હું તમને આજે નવો સજેશન એક આઈડિયા આપું છું કે ઉપરથી જે લોકો ચાલશે, પ્રજા ચાલશે અને નીચે રેકડીઓ રાખે. જો આ વસ્તુ તમે ખાલી નથી કરી શકાવાના તો પછી જે ડબલનો જે ઓલો ફોર્મ્યુલા છે આપણે એ અપનાવીએ કે ઉપર લોકો ચાલે અને નીચે રેકડીઓ રહે. ખરેખર જે એક તળાવ ભુજનો અત્યારે હયાત બચ્યો છે એને હયાત રાખીએ. અને સમગ્ર ભુજવાસીઓને હું અપીલ કરું છું અહીંયાથી કે આ તળાવને બચાવવાની જવાબદારી આપણી છે. આ પરપ્રાંતીય લોકો છે, એને આ તળાવ સાથે કોઈ પણ જાતની લાગણી કે લેવા દેવા નથી. આ લોકો ફક્ત ને ફક્ત અહીંયા આવી અને ગંદકી જ કરે છે, એવું નથી. અને ભુજ નગરપાલિકા અવારનવાર બીજા નાલાઓમાં હમીરસરની આવમાં શોધતી હોય છે કે અહીંયાથી ગંદકી આવે છે, ત્યાંથી. ખરેખર ક્યાંથી ગંદકી ભલે આવતી હશે, એવું નથી કે ક્યાંથી નહીં આવતી હોય, ક્યાં ક્યાં કઈ નાની સૂની, તો મોસ્ટ ઓફ 90% જે ગંદકી છે ત્યાં આ લોકોની મહેરબાની સાથે આપણે એને કહી શકીએ છીએ કે આ લોકોને બધું મહેરબાન છે. ચોક્કસપણે એમાં કોઈ શંકાને સ્થાન જ નથી, કેમ કે આ બહારના લોકો છે, અહીંયાના લોકો નથી. હું અને તમે સ્વાભાવિક છે આપણા રાજ્ય બહાર જઈએ અને આવી મોકાની જગ્યા જે બ્યુટિફિકેશન માટેની જો થયેલી જગ્યા હોય તો શું તમારા અને મારામાં એટલી હિંમત છે ખરી કે આપણે ત્યાં કોઈના સાથ સહકાર વગર રેકડી રાખી શકીએ? ચોક્કસથી હપ્તા લેવાય છે, 20-20 હજાર રૂપિયા જેવી રકમ આ લોકો કનેથી ઉઘરાવવામાં ભાડા પેટે આવી રહી છે એવી અમને અમારા સૂત્રો મુજબ માહિતી મળી. મુખ્ય રોલ ભુજ નગરપાલિકાનું છે. આપણે જોતા હશું ભુજમાં અનેક જગ્યાએ દબાણો હટે છે, એવું નથી. આ જગ્યાએ તમે કોઈ દિવસ જોયું એક દબાણ કે એક નોટિસ ક્યારે નહીં આવે. એકથી બે જગ્યા એવી છે કે ભુજ નગરપાલિકામાં અમુક કર્મચારીઓના ઘર આ બે દબાણ ઉપર ચાલે છે. હું તમને આજે તમારા મારફતથી, આ તમારા ચેનલથી હું દાવેથી કહું છું કે આ લોકો અહીંયા કનેથી હપ્તા લે છે, એના વગર આ શક્ય જ નથી.
અને જો ભુજ નગરપાલિકા બીજી જગ્યાએ જો દબાણ હટાવતી હોય અને આ જગ્યાને મૂકી દેતી હોય તો એનો એક સ્પષ્ટ કારણ હોઈ શકે, એ આપણે સમજી શકીએ છીએ.